ભરૂચની વાગરા બેઠકના ધારાસભ્ય ઇકબાલ પટેલ અને આમોદના ધારાસભ્ય કિરણભાઈ મકવાણાને ટિકિટ અપાતા કોંગ્રેસી કાર્યકર્તાઓમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. આ અંગે કોંગ્રેસી કાર્યકર્તાઓએ જાણ કરી હોવા છતાં ટિકિટ ફરી એ જ ઉમેદવારોને અપાતા કાર્યકરો નારાજ થયા છે.
ઇકબાલભાઈ ડેરોલના ઘર સિવાય અમે ઉમેદવારોની યાદી અહેમદ પટેલને આપેલી છે અને એમાંથી જેને બી ટિકિટ આપે તે અમે સંપૂર્ણ એને વધારવા માટે તૈયાર છે, પણ એમના ઘરના કોઈ બી ફેમિલી એ પણ નહીં ચાલે. અને કિરણ મકવાણાનો બી સખત વિરોધ કરે છે, એના કારણે આમોદ નગરપાલિકા કાલે કોંગ્રેસની છે તે કાલે વિકાસ નામની રચના કરીને અમે કોંગ્રેસનું બોર્ડ આમોદ નગરપાલિકા પણ જઈ રહેલી છે એ જાહેર કરવા માગીએ છીએ.
વારંવાર રજૂઆત કરી હોવા છતાં હોદ્દેદારોની પક્ષમાં અવગણના થતા કાર્યકરોએ જિલ્લા કોંગ્રેસ કાર્યાલયનો ઘેરાવો કર્યો હતો. આ મુદ્દે જિલ્લા કોંગ્રેસ પ્રમુખે કાર્યકરોની રજૂઆતને લઈ હાઈકમાન્ડ સમક્ષ રજૂ કરવાની વાત કરી છે.
ઓફિશિયલી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે મારી પર કોઈ જાણકારી જ નથી કે આ ઉમેદવારી માટે અમને કરી દેવામાં આવેલું છે. જિલ્લા કોંગ્રેસ સમિતિ ઊંઘતી નથી, દરેક કાર્યકરને ઓબ્ઝર્વર આવીને સાંભળેલા છે અને મોવડી મંડળનો નિર્ણય લેશે. જે લોકો અહીંયા આગેવાનો આવેલા છે એમની લાગણી હમણાં જ હું મારા મોવડી મંડળને સુધી પહોંચાડીશ.
ટિકિટ ફાળવણીની અંતિમ ઘડીઓમાં વિરોધનો વંટોળ કોંગ્રેસ માટે કેવો સાબિત થશે, સાથે જ લોકો કોંગ્રેસના ઉમેદવારને કેવો પ્રતિભાવ આપશે એ ચૂંટણી પરિણામ બાદ જ નક્કી થશે. ભરત ચુડાસમા, VTV, Bharuch.